કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રના ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. એક તરફ પાકને નુકસાન, બીજી બાજુ ટેકાના ભાવે ખરીદીના ઠેકાણા નહીં. ખાતેદાર દીઠ કેટલી મગફળીની ખરીદી કરાશે તેની કોઈ સ્પષ્ટતા નહીં. ક્યારે ખરીદી થશે તેની પણ કોઈ જાહેરાત ન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ખેડૂતો ટેકાના ભાવ કરતા 300થી 400 રૂપિયા ઓછા ભાવે મગફળી વેચવા મજબૂર બન્યા. રાજકોટ જિલ્લાના ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો. સરકાર વહેલી તકે મગફળીની ખરીદી કરે તેવી માંગ કરી.
રાજ્યના ખેડૂતોની એક તરફ કુદરત મુશ્કેલી રોજે રોજ વધારતો જાય છે, બીજી તરફ જે ખેડૂતો છે તેમની ટેકાના ભાવે ક્યારે અને કેટલી ખરીદી કરવામાં આવશે, સરકાર પણ વારંવાર મુશ્કેલીમાં વધારો કરી રહી છે. સૌથી વધારે ખેડૂતો પરેશાન છે અત્યારે અને 5 વર્ષમાં સૌથી વધારે વરસાદ પણ પડ્યો છે. ભાઈ, તમે શું કહેશો? 9,30,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું, પણ સરકારના હજી કોઈ ક્યારે ખરીદી કરશે, સહકારી સંસ્થા ગુજકો માસલ છે કે અન્ય સંસ્થાઓ, એનું કોઈ નક્કી જ નથી અને કેટલી ખરીદી કરે એ પણ નક્કી નથી. શું કહેશો?
સરકાર હાવ એને ઊંધા કાન કરી ગઈ છે. ખેડૂતનું કોઈ છે જ નહીં. ગયા વર્ષે 200 મણ મગફળી લીધી, આ વર્ષે હજી નક્કી જ નથી થતું કેટલી મગફળી લેવી, ક્યાં લેવી, શું કાંઈ. અટાણે તૈયાર થઈ ગયેલો મોલ મગફળીનો પડ્યો ઘીરે, હજી કોઈ નિયમ આવ્યો નથી. ગુજકો માર્શલના દિલીપ સંઘાણીભાઈ એમ કહે અમને ખબર નથી. જો એવડા મોટા નેતાઓને ન ખબર હોય તો ખેડૂતનું કોણ આ જગતમાં? એટલે મગફળી સરકાર લેવાની જ નથી, અમને તો એવું જ લાગે છે. એટલે ખોટા ચોકલેટો આપે સરકાર.
કેટલી ખરીદી એવું કઈ
કોઈ જાતનું કાંઈ હજી સમાચાર જ નથી મળ્યા અને કોઈ જાતની નેપ કે એપ કે કાંઈ ખબર નહીં. સેટેલાઇટ ઉપર ઊભા રહીએ છે. હવે એનું કેવું સેટેલાઇટ છે ને એ જ અમને નથી ખબર.
તમે શું કહેવા માંગશો? કઈ નક્કી જ નથી હજી. તમે રજીસ્ટ્રેશન કર્યું છે?
કર્યું હે ને, પણ સરકાર આ ખરીદી ન કરે ને ડાયરેક્ટ ખાતામાં નાખી દે ખેડૂતને, ડાયરેક્ટ પૈસા સીધા ડબલ ખર્ચો કરી અને ખરીદી કરે છે, પછી એને હાચવે આખું વરણ, પછી ખોટ ખાઈ છે તો સીધા ખેડૂત ખાતામાં નાખે તો એની પર બધું છે ડોક્યુમેન્ટ આપેલા ખેડૂએ, કેટલી મગફળી કેના ખાતામાં
બરોબર. ના, એ વાત તમારી સાચી.
200 મણને બદલે વધારવી જોઈએ
છે, જેટલી લેવાની એને થતી હોય એટલા પૈસા નાખી દે ને, જે એને નક્કી કરીને સહકાર.
રિફરન્ડના પૈસા.
હા.
તમે શું કહેવા માંગશો? તમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તમે?
હા, રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
બરોબર. ક્યારે ખરીદી કરશે કઈ નક્કી ખરું? ઉભા રહ્યો.
સાહેબ, કાંઈ ખબર નથી ક્યાં ખરીદી કરશે, ક્યારે કરશે એ ખબર નથી.
બરોબર. તો શું કહેવા માંગશો?
હવે તો આ ખરીદી કરે તો ખબર પડે કે આમ એપમાં આવે કે આ સમાચાર આવે કે અહીંયા ખરીદી કરશું તે ખબર પડે.
ચોક્કસ. આમ પહેલી તારીખથી ખરીદી કરવાની વાત હતી, પણ હજી કોઈ ઠેકાણા નથી એવું નથી લાગતું.
ઠેકાણા. એટલે એ લોકોને બાનું જડી ગયો. કમોસમી વરસાદ થયો ને એટલે ઠેકા બે તારીખ ફાઇનલ થઈ જ નથી. કેટલી લેવી એ હજી ફાઇનલ નથી.
પણ એમાં વરસાદ કમોસમી થાય એમાં ટેકાના ભાવે તો શેડ હોય, શેડની અંદર ખરીદી, ત્યાં ક્યાં પલળવાનું હોય?
હાલો, પણ શેડ નહીં, હજી ટૂંકમાં સરકારે હજી નક્કી જ નથી કર્યું કેટલી ખરીદવી. હજી એ લોકો એમ જ કહે છે, નિયમ જ નથી હજી કાંઈક બહાર પડ્યો. હજી ગુંગળા ગાઈશ બધા અંદર અંદર. એટલે ટૂંકમાં આ સરકાર એને એના ખીચા ભરવા બેઠી છે, ખેડૂત લક્ષી કાંઈ છે જ નહીં. ગયા વર્ષે 200 મણ લીધી તો આ વર્ષે 225 કરવી જોઈએ, ઓછી ન કરે. બધા મહેનત કરતા જ હોય, ઉત્પાદન આવતું હોય તો કાંઈક એના વળતરે મળવું જોઈએ ને. અટાણે 700થી 800 રૂપિયાના ભાવમાં જાય, બધી બાજુથી મારે ખેડૂત મરી જવાનો હોય.
બધી બાજુથી માર છે એવું નથી લાગતું.
એક દિન સમય પાયમાલ થઈ જાય.